નમસ્કાર દોસ્તો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલથી જે સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરાવાની જે સમસ્યાઓ છે એ યથાવત જોવા મળી રહી છે. જ્યારે આપણે વાત કરીએ અત્યારે કે અલકાપુરી ગરનાળું છે, આ ગરનાળામાં કરોડો રૂપિયાના ખર્ચે જે પાણી ન ભરાય તેના માટે ઘણા પ્રયત્નો કોર્પોરેશન તરફથી કરવામાં આવેલા, પરંતુ હાલ આપ જોઈ શકો છો આ દ્રશ્યો, એમાં જે પાણી ભરાવાની જે સમસ્યા છે એ યથાવત જોવા મળી રહી છે. સતત આ વરસાદ જે વરસી રહ્યો છે, જેના કારણે અલકાપુરીથી સયાજીગંજ આવવાના જે સંપર્ક એ મતલબ કહી શકાય કે આવવા જવાનો જે રસ્તો છે એ બંધ થઈ ગયો છે, જેના કારણે લોકોને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી વધારામાં વાત કરી શકાય તો કે જે નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યા છે એ યથાવત જોવા મળી રહી છે. કોર્પોરેશન તરફથી અલકાપુરી ગરનાળામાં પાણી ન ભરાય તેના માટે ઘણા પ્રયત્નો કરવામાં આવેલા, જેના કારણે કરોડો રૂપિયાના ખર્ચે પણ અહીંયા જે અલગ અલગ રેલવે સત્તાધીશ અને કોર્પોરેશન સત્તાધીશ સાથે મળીને અહીંયા જે કામગીરી કરવામાં આવેલી, પરંતુ હાલ આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યમાં કે જે સમસ્યા છે એ યથાવત જોવા મળી રહી છે. જે હાલ જે વાત કરવામાં આવે કે જે ગઈકાલે જે વરસાદ વરસી રહ્યો છે, આજ સવારથી જે વરસાદે જે ધમાકેદાર જે બેટિંગ કરી છે, જેના કારણે Vadodara શહેરના માંડવી વિસ્તાર હોય, દાંડિયા બજાર વિસ્તાર હોય, સયાજીગંજ વિસ્તાર હોય, જે અલગ અલગ વિસ્તારોમાં જે પાણી જે ભરાય છે એ પાણી જે ભરાયા છે, આપ જોઈ શકો છો કે એક ન્યૂઝ ચેનલના રિપોર્ટર દ્વારા જે પાણીમાં જઈને જે રિપોર્ટિંગ કરી રહ્યા છે, પણ હાલ કહી શકાય કે જો આ વરસાદ અત્યારે જે હાલમાં જે પડી રહ્યો છે એ વરસાદ જે સતત વરસશે તો કહી શકાય કે Vadodara શહેરમાં જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવા લાગ્યા છે. કહી શકાય જ્યાં વરસાદના કારણે અલકાપુરી ગરનાળું કહી શકાય, સાથે સાથે સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા પાસે જે ગરનાળું છે એ પણ અત્યારે હાલમાં ભરાઈ રહ્યું છે. અને આ જોઈ શકો છો હાલ કે આ સ્ટેશન વિસ્તાર જો અલકાપુરી ગરનાળું છે ત્યાં રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે કોઈ પબ્લિક અહીંયા આગળ અંદર આવી ન શકે. સયાજીગંજ સ્ટેશન વિસ્તાર દર વર્ષે જે પાણી ભરાય છે એ ગરનાળું કહી શકાય, અલકાપુરી ગરનાળું.
થોડાક જ વરસાદમાં જે આ ગરનાળાની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, તો કહી શકાય કે હજુ કદાચ વધારે વરસાદ પડે તો જે નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ભરાવાની જે સંભાવના છે એ યથાવત રહેશે. સતત વરસાદ જે વરસી રહ્યો છે, જેના કારણે Vadodara શહેરના માંડવી વિસ્તાર હોય, દાંડિયા બજાર, આજવા રોડ, તમામ જગ્યાઓ પર જે પાણી ભરાવાની જે સમસ્યા છે એ યથાવત જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે આ અલકાપુરી ગરનાળામાં એક વ્યક્તિ જે છે જે પાણીમાં અડધે, મતલબ કહી શકાય કે પાણીમાં ગયા અને કહી શકાય કે શું કરવા માંગે છે, શા માટે ત્યાં આગળ ગયા. આપણે મેં એમની સાથે વાત કરવાના પ્રયત્નો કરીશું. ભાઈ અહીંયા આ બાજુ આવો. કેવું લાગ્યું તમને?
અરે બહુ પાણી ભરાયું છે. જો કન્ટિન્યુ આવો વરસાદ રહ્યો તો આજે આખું નાળું બંધ થવાની શક્યતા વધારે છે.
શાના માટે ગયા તમે?
શાના માટે? એટલે આપણે માનવામાં તો બધા એવું કહે છે કે કોર્પોરેશનની બેદરકારીના કારણે આ નાળા ભરાઈ જાય છે, એમના કામ કંઈ થઈ નહીં રહ્યા. જો કે ગટરોની ખુલ્લું કરવાની વ્યવસ્થા કરી હોત તો આ નાળું બંધ થવાની કોઈ શક્યતા હતી જ નહીં.
તમે આટલા ઊંડે પાણીમાં ગયા, તમને બીક ન લાગી?
બીક તો લાગે ને યાર, હજુ આગળ જો જાત તો વધારે અંદર ડૂબી જવાની શક્યતા હતી.
પણ તમે શાના માટે ગયા હતા ખાલી?
આમ ચેક કરવા જ ગયો હતો કે કેટલું પાણી ભરાયું છે. ચેક કરતામાં ખબર પડી કે નાળા પાણીની શક્યતા વધારે થઈ ગઈ છે અંદર.
એટલે વચ્ચે પાણી હતું, હજુ ઊંડું, મતલબ પાણી.
હા, હજુ આગળ જો જાઉં તો આખો ડૂબી જવાનો ચાન્સ છે, એના માટે હું પાછો વળી ગયો.
તમને શું લાગે, કોર્પોરેશનનું કામ નથી કર્યું?
કોર્પોરેશનના કારણે જ આ પાણી ભરાઈ રહ્યું છે ને.
તો કહી શકાય કે પણ દર્શક મિત્રો, આપ જુઓ કે એક Vadodara ના યુવા છે એ પણ કહી રહ્યા છે કે કોર્પોરેશને બરાબર કામગીરી નથી કરી, જેના કારણે જ આ પાણી ભરાય છે.
અહીંયા આ જે પટ્ટી પડે છે.
Vadodara ના દર્શક મિત્રોને સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલથી કહેવામાં આવે છે કે અલકાપુરીથી જે સયાજીગંજ કાલાઘોડા તરફનો જે રસ્તો છે એ સદંતર બંધ થઈ ગયો છે. એટલે દર્શક મિત્રો, આ બંધ હોવાના કારણે
જોઈ ગયા, પાણી ભરાયું, કોર્પોરેશન વાળાને કામગીરી કરી નહીં. ખાલી ખાલી વોટ આપવાથી જોઈ ગયા.
અલકાપુરીથી સયાજીગંજ જવાનો જે રસ્તો છે એ સદંતર બંધ થઈ ગયો છે. હાલ એક બીજા ભાઈ આપણી પાસે આવેલા છે, શું કહેવા માંગશો તમે?
આ કોર્પોરેશનની બેદરકારીના કારણે અહીંયા ગરનાળાનું પાણી ભરાઈ જાય છે અને એ કોઈ ધ્યાન આપતું નથી.
આગળ ઇલેક્શન આવે છે, શું કરશો?
શું કરીએ હવે, વોટ લેવા આવી જાય છે, બસ એમનું કામ પતી જાય છે, આપણું કામ પતી જાય છે, બીજું કંઈ થતું નથી. આગળ બધું આવી હાલાકી આપણે ભોગવવી જ પડે છે.
વોટ આપશો?
જોઈશું હવે આગળ ભવિષ્યમાં એ લોકોના કામ પર આધાર છે, બધી વસ્તુ પર. એ લોકો જેવું કામ કરશે એવી રીતે આપણે એમને વોટ આપીશું.
તમે માનો છો કરોડો રૂપિયાના ખર્ચે આ ગરનાળાની રિપેરિંગ બી મતલબ મરમ્મત કરવામાં આવેલી, તો પણ જે પરિસ્થિતિ છે એ આ જ છે?
તમે જાણો છો ને અમે જાણીએ છીએ કે આ બધા પૈસા ક્યાં જાય છે.
ક્યાં જાય છે, શું વાત?
બસ એ એમના ખિસ્સામાં જ જાય છે, બીજા ક્યાં જવાના હોય. આ બધા આપણને ખાલી બતાવે છે કામ કે અમે આ કામ કર્યું, પણ એનો અસર અત્યારે જ અમને જોવા મળશે. જ્યારે આ વરસાદ પડે ત્યારે બધું તમને ખબર પડે કે ક્યાં કયું કામ થયું છે, એવું છે.
તો હાલ જોઈ રહ્યા છો દર્શક મિત્રો આપ કે લોકોનું પણ એ જ કહેવું છે કે કોર્પોરેશને જે કામગીરી છે એ બરાબર નથી કરી, જેના કારણે આ ગરનાળામાં જે પાણી ભરાય છે એ એમનું એવું જ કહેવું છે કે કેટલા બી રૂપિયાના ખર્ચે અહીંયા મરમ્મત કરવામાં આવશે, પરંતુ પરિસ્થિતિ તો આની આ જ રહેશે. તો હાલ દર્શક મિત્રો આપ જોઈ શકો છો કે જે અલકાપુરી ગરનાળું છે સદંતર બંધ થઈ ગયું છે. દર્શક મિત્રો, જેમ જેમ વરસાદ વરસી રહ્યો છે તેમ આપ જોઈ શકો છો આ જે દ્રશ્યોમાં કે જે ગરનાળું છે એ વધારે એમાં પાણી ભરાય છે, જેના કારણે જે સંપર્ક છે તૂટી ગયા છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Suresh Rajput, Spark Today News, Vadodara.